નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ બે બે હજાર ચોવીસ વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં વરિયાળીનો નીચો ભાવ બે હજાર સાઠ રૂપિયાથી લઈને બે હજાર સાઠ રૂપિયા રહેલો હતો. સૂકા મરચાં પંદરસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો રૂપિયા, તલ કાળા બે હજાર સાતસો ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર એકસો પચીસ રૂપિયા, તલ સફેદ બે હજાર ચારસો ચોવીસ રૂપિયાથી લઈને બે હજાર નવસો પચાસ રૂપિયા, અજમો બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈને આઠસો પંચોતેર રૂપિયા, જુવાર સાતસો પચાસ રૂપિયાથી લઈને આઠસો સિત્તેર રૂપિયા, લસણ બે હજાર નવસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો રૂપિયા, અડદ તેરસો પંદર રૂપિયાથી લઈને ઓગણીસો વીસ રૂપિયા, મગ સોળસો વીસ રૂપિયાથી લઈને બે હજાર એકાવન રૂપિયા, તુવેર ઓગણીસો પાંચ રૂપિયાથી લઈને બે હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા, ધાણા એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો બાવન રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને અગિયારસો ચોવીસ રૂપિયા, ચણા નવસો એંસી રૂપિયાથી લઈને અગિયારસો ચાલીસ રૂપિયા, રજકા બીજ બે હજાર સાતસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયા, મેથી આઠસો એંસી રૂપિયાથી લઈને અગિયારસો પંચાવન રૂપિયા, કલોજી ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સિંગદાણા ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈને સત્તરસો ચાલીસ રૂપિયા, જીરું પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર છસો રૂપિયા, રાયડો આઠસો નેવું રૂપિયાથી લઈને નવસો સિત્તેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને છસો રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચૌદ રૂપિયાથી લઈને પાંચસો છોતેર રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈને બારસો સાઠ રૂપિયા, મગફળી અગિયારસો પચાસ રૂપિયાથી લઈને તેરસો સિત્તેર રૂપિયા, કપાસ અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો સત્યોતેર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના આવા કંઈક બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને રોજે રોજના તમને રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.